ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે પતંગના દોરાથી ગળા કપાવવા સહિતના અકસ્માતો એક તરફ સામે આવી રહ્યા છે, ત્યારે બીજી તરફ વાલીઓને સાવધાન કરતો એક કિસ્સો સુરતમાં નોંધાયો છે, જેમાં પતંગના દોરાથી માથાકૂટમાં માઠું લાગી જતા 10 વર્ષના બાળકે ફાંસો લગાવી આપઘાત કરી લીધો છે.
સુરતના વરિયાવ વિસ્તારમાં ભલાભાઈ દલપતભાઈ રાઠોડ ખેડૂત તરીકે રહે છે અને તેમના સંતાનમાં ચાર બાળકો અને એક પત્ની છે, જેમાં 14 વર્ષનો મોટો પુત્ર સુરાગ, 10 વર્ષનો પુત્ર કેતન, 5 વર્ષનો પુત્ર કિશુ અને 3 વર્ષની પુત્રી ખુશી છે. તો ભલાભાઈ અને તેની પત્ની મજૂરી કામ માટે ખેતરે હતા. આ દરમિયાન બાળકો ઘરે એકલા હતા, જેથી ઉત્તરાયણ અગાઉ આ બાળકો પતંગ ઉડાવી રહ્યા હતા. જોકે બે નંબરના પુત્ર 10 વર્ષીય કેતનને તેના નાના ભાઈ 5 વર્ષીય કિશુએ પતંગનો દોરો ન આપતા કેતનને માઠું લાગી ગયું હતું, જેથી તેણે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. 10 વર્ષીય બાળકના આપઘાતની જાણ દીકરીએ માતા પિતાને કરી હતી, જેથી માતા પિતા ખેતરેથી ઘરે દોડી આવ્યા હતા અને બાદમાં બાળકને હોસ્પિટલે લઈ ગયા હતા, જ્યાં તેને મૃત જાહેર કરાયું હતું. હાલ તો 10 વર્ષના બાળકના ચોંકાવનારા આપઘાતને લઈ પોલીસે તપાસ શરૂ કરી છે.
ભલાભાઈ.
ભલાભાઈ, કઈ જગ્યાએ રહેવાનું?
વરિયાવ કંટારા.
શું ઘટના બની છે?
એ નાનલાભાઈએ દોરી નહીં આપી, એમાં મોટા ભાઈ જરા ચીરવાઈ ગયા ને આવું કરી નાખી, આવી ઘટના થઈ છે.
શું કર્યું? હાલો.
ફાંસો ખાઈ ગયેલા.
કઈ રીતે તમને ખબર પડી?
એ છોકરી અંદર ડબ્બો લેવા ગઈ હતી, પછી બગાડા ખાઈને નાઠી ઘરમાંથી, તો ભાઈ લટકી ગયા, ભાઈ લટકી ગયા એમ કીધું. એટલે બાજુમાં પેલી બાઈ રહી છે, એ બાઈ એને પહેલા છોડાઈ ગયો જીવ બચાવવા માટે, ને પછી અમને કોલ કર્યો.
તમે શું કામકાજ કરો છો?
અમે ખેતરમાં કામ કરીએ.
કેટલા બાળ બચ્ચા છે તમારે?
ચાર. કાલે કેટલા વાગે આ ઘટના બની? 10, 10, 10:30, 11 વાગે જેવું, 11 વાગે જેવું લગભગ.
બાળકે ખરેખર આપઘાત કર્યો કે તેને આપઘાતમાં ખપાવવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે, તેને લઈને પોસ્ટમોર્ટમ હાથ ધરવામાં આવ્યું છે. Bureau report, G24 news.